Gujarat First પર વરસાદને લઈ અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપ જોઈ રહ્યા છો. રાજકોટમાં ભારે વરસાદના પગલે લાઠ ગામમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે. ગામના લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે અવરજવર કરવામાં તકલીફ થઈ રહી છે. લોકોના ઘરોમાં ક્યાંક પાણી ઘૂસી ગયા છે તો પશુઓ પણ તણાઈ જવાની સમસ્યા લાઠ ગામમાં સામે આવી રહી છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવવામાં આવી રહી છે. જ્યારે પણ આ પ્રકારે પાણી ભરાઈ જતા હોય છે.
અત્યારે આપણે લાઠ ગામ સુધી પહોંચ્યા છીએ. લાઠ ગામની ગ્રામ પંચાયત કચેરી છે તે સામે જોવા મળી રહી છે. સાથે પશુઓ માટે જે પાણી પીવાની સગવડતાનો જે બનાવવામાં આવતું હોય છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. લાઠ ગામના પાદરની અંદર અમુક લોકો બેઠેલા છે તે પણ જોવા મળી રહ્યા છે. આ પાણીનો પ્રવાહ ચારે બાજુ છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે આપણે લાઠ ગામ પહોંચ્યા છીએ. ગ્રામ પંચાયતની કચેરી છે તે પણ જોવા મળી છે. લાઠ ગામની અંદર હાલ ગોઠણસમા પાણી હજી પણ યથાવત છે તે જોવા મળી રહ્યા છે. ગામના પાદર હોય, બસ સ્ટેશન હોય, તમામ વસ્તુઓ છે તે અત્યારે પાણીમાં ગરકાવ છે. જ્યારે વરસાદ વરસ્યો છે ત્યારે ગામની અંદરથી જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. ગામ સંપર્ક વિહોણું હાલ પણ છે, વાહનો નથી આવી શકતા, પરંતુ Gujarat First છે તે પાણીની અંદરથી કમર સુધી, છાતી સુધી પાણી પહોંચ્યું હતું. ત્યાંથી પસાર થઈને હાલ લાઠ ગામની અંદર પહોંચ્યું છે. ગામના પાદરની અંદર હાલ પણ પાણી છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ગામના પાદરમાં અમુક 4-5 લોકો બેઠા છે. માવાની દુકાન છે, ત્યાં આપણે વાત કરશું કેવી પરિસ્થિતિ હતી, શું વાસ્તવિકતા હતી, કારણ કે ખાડા ખબડા તમામ વસ્તુઓની પસાર કરીને આપણે પહોંચ્યા છીએ. શું કે કેવો વરસાદ હતો? હે,
પાણી જ પાણી આ ગળી ગયો અંદર જો.
અંદર કરી ગયું હતું.
આના બધું.
દાદા, આજ ગામના તમે, કેવો વરસાદ કેવો હતો?
વરસાદ ઠીકા ઠીક.
ઠીક ઠીક.
હા,
ગામમાં પાણી કાઢીને કેવડા હતા પાણી ગામમાં?
પાણી ઘણું હતું, ઘણું પાણી હજી ઉતર્યું જ નથી, હજી ચાલુ જ છે પાણી આમને હજી.
હા, શું કયો દાદા, કેટલા વાગે વરસાદ શરૂ થયો હતો કેવી પર?
6 વાગ્યાનો, 6 વાગ્યાનો ચાલુ હતો.
હા, તમારા ઘરે ગયું હતું દુકાનમાં?
અમારા અંદર પાણી નહોતું, ઓલામાં હતું, આમાં હતું.
આમાં ઓછું હતું, હું હતું. ગામમાં ઘરમાં કેવી પરિસ્થિતિ લોકો?
ગામમાં તો બહુ કઈ છે નહીં, આમ ખેતર વિસ્તારમાં બધે.
ઊંચું ખેતર વિસ્તારમાં વધારે. તો જે રીતના વાત કરીએ, ખેતર વિસ્તારોમાં સૌથી વધારે તકલીફ પડી છે. જે અન્ય મકાનો છે તેમાં પાણી ઘૂસ્યા હતા. એટલે કહી શકાય કે જે રીતના ગામની વાત કરીએ તો ખેતરોમાં સૌથી વધારે નુકસાની હોવાનું સામે આવ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, લાઠ.
રાજકોટના લાઠ ગામના આ દ્રશ્યો કે જ્યાં હજુ સુધી કોઈ નથી પહોંચ્યું. સૌથી પહેલા Gujarat First પહોંચ્યું છે અને આ એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે જ્યાં વરસાદે તારાજી સર્જી છે. લોકોને ભારે સમસ્યા થઈ રહી છે, ભારે હાલાકી પડી રહી છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી થઈ રહી.
શું તેઓ શું કહી રહ્યા છે? વરસાદ વરસ્યો અને હાલ જે ખેતરની પરિસ્થિતિ શું છે, કારણ કે જે રીતના જોઈ શકાય છે હજી પણ ગોઠણથી ઉપર સુધીના પાણી ભરેલા છે તે જોવા મળી રહ્યા છે. લોકો સાથે વાત કરી, શું કહેશો મોટાભાઈ, પાણી વરસાદ કેવો હતો અને હાલની પરિસ્થિતિ શું છે? કેટલા લોકોના ઘરોમાં હજી પાણી છે? ખાસ
પાણી તો જાજુ જ છે અને સવારનો 6 વાગ્યાથી વરસાદ માંડીને બપોરના 12 વાગ્યા સુધી 12 કલાક ઇંચ વરસાદ પડ્યો, 12 ઇંચ વરસાદ પડ્યો, જોરદાર વરસાદ પડ્યો. તેણે માણસો ખાધા પીધા વગરના હાવ એમને રખડે જ છે અને પાણી હજી ઉતરવામાં બહુ ઓછું શક્યતા છે.
એટલે આજુબાજુ ચારે બાજુ પાણી જ ફરે.
પાણી ફરતી બાજુ પાણી જ છે.
હા, એટલે જવું હોય તો લોકોને અવર જવરમાં
બહુ મુશ્કેલી, બહુ મુશ્કેલી.
એટલે આ પાણીમાંથી જ જવું પડે.
હા, પાણીમાંથી જ. છોકરા નિશાળે ગયા ભણવા, હજી આવ્યા નથી. એ ખાધા પગી પીધા વગરના આના ભાઈના છોકરા હે.
શું કહેશો દાદા, કેવી પરિસ્થિતિ ખેતરની? શું વાત, ખેતરોમાં શું હાલે છે?
ખેતરમાં બહુ પાણી છે હો અટાણે. હા હા, બહુ પારા બારા બધે ધોવાઈ ગયા છે.
ખેતરની લાગે છે મોલ કઈ થશે એવું?
ના, એવું તો અટાણે હવે બહુ જોખમ છે. હા.
દાદા શું કયો છો, કેટલા સમય પછી તમે આટલો વરસાદ જોયો?
અરે હા, કોઈ વાર નથી એવું થયું. બહુ વરસાદ પડ્યો, ટીકો ટીકો બહુ મેં થયો, ચાલે ખતમ પાણી ચાલે છે કચરો.
હા,
આ તો બહુ વરસાદ પડ્યો, ખતમ, ખેતરો બધું થઈ નાખ્યું.
ખેતરોમાં લાગે હવે કઈ મોલ થાય એવું?
ના ના ના, એવું કઈ થાય નથી, કોણ પૂરું થઈ ગયું.
તમે શું કયો છો પાણીને લઈને? વરસાદના ખેતર ઘરમાં પાણી ઘૂસ્યા છે કે નહીં કોઈને?
હા, ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આ 2 કલાકની અંદર સામેલા ધાર 12 થી 13 ઇંચ વરસાદ થયો છે. આમાં તો આ પેલો મોલ તો હવે નિષ્ફળ જ જાય. સરકાર તરફથી જ આવું કોઈ અમને પુલ બનાવી દે ઊંચું તો અમારા વિદ્યાર્થીને અવર જવર શિક્ષણમાં કાંઈ તકલીફ ના પડે.
હજી સ્કૂલમાં છે વિદ્યાર્થી?
વિદ્યાર્થી ઉપલેટા જ છે હજી.
ઉપલેટા છે.
આ પુલ જરીક અમારે બની જાય ને તો અમારે એ જ જરૂર છે, બીજું કાંઈ નથી.
શું કયો છો, હજી કયા કયા વિસ્તારમાં તમારામાં પાણી હશે?
હજી તો બધે આ રોડ ઉપર તો કમર કમર પાણી છે, ઉતરાતું જ નથી કોઈ સંજોગમાં. પાણી એટલું છે ને, પાણી ઉતરતું જ નથી, એવડી મુશ્કેલી છે અત્યારે જોરદાર.
તો જે રીતના વાત કરીએ, આ દ્રશ્યો જોઈ શકાય છે, કમર સુધીથી વધારે પાણી છે.
ફરતી બાજુ પાણી પાણી જ છે.
અત્યારે જો વાત કરીએ બોટ તો 4.2 ફૂટ ઉપરનું પાણી છે તે હાલ દેખાડી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના વરસાદ વરસ્યો છે, આ બાજુ શું આવેલા ખેતરો છે બધા કે શું?
એ ખેતરો જ છે બધા, ખેતરોમાં કમર કમર સુધી પાણી છે, ફરતી બાજુ પાણી જ છે, દરિયો થઈ ગયો એમ માનો ને.
હા, તો જે રીતના વાત કરીએ, ચારે બાજુ પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લાઠ ગામના લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે ખાવા તો ધન મળી જશે, પરંતુ ખેતરની અંદર જે મોલ ઉગાડેલો છે ને તે હવે ભરી જ જવાનો છે, કારણ કે જ્યાં સુધી ખેતરોમાંથી પાણી નહીં ઉતરે ત્યાં સુધી ખેતરોમાં બીજો પાકની વાવણી પણ કેમ કરવી તે પણ સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, લાઠ.
જ્યાં હજુ સુધી તંત્ર નથી પહોંચ્યું ત્યાં Gujarat First પહોંચી ગયું છે લોકોની સમસ્યા જાણવા માટે અને આ સમસ્યાને આપ સુધી પહોંચાડવા માટે. લોકોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને ઊભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ ખેડૂતો દ્વારા સેવવામાં આવી રહી છે. જગતનો તાત દુખી જણાઈ રહ્યો છે. જગતનો તાત છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે પાણી ભરાઈ ગયા છે. વિદ્યાર્થી
લાઠ ગામ પહોંચ્યું છે Gujarat First અને લોકો સાથે વાત કરી રહ્યા છે. ગામના આગેવાન છે તેની સાથે વાત કરશો. બાપુ, પહેલા તો આપનું નામ અને શું કહેશો?
મારું નામ ગંભીરસિંહ ધીરુભા, ગામ લાઠ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ગંભીરસિંહ, કેવો વરસાદ પડ્યો હતો આ વિસ્તાર લાઠ ગામમાં અને શું પરિસ્થિતિ પહેલા એ જાણવી છે. જ્યારે વરસાદ હતો ત્યારે કેવો માહોલ હતો? ખાસ
પહેલા તો હું ફર્સ્ટ ગુજરાતીનો માનું છું કે આ પહેલી વાર અટણ આવી અને અમારી મુલાકાત લીધી. અત્યારે કોઈ અધિકારી આવ્યા નથી. 3 કલાકની અંદર 12 ઇંચ આબ ફાટી પડ્યું છે. ખેતરોમાં 4-4 ફૂટ પાણી ભર્યા છે. માલધારીના ઢોર ઢાખરા 5 દિવસ ત્યાં ભૂખ્યા છે, ક્યાંય નીણ લઈ જવાય શકતું નથી. એટલે હું સરકારને એટલું કહું છું કે કોઈ તપાસ કરતું નથી ભલામણા. પછી આ એના જેવું થાય છે કે ઘોડા નાહી ગયા ને તમે તાળા મારવા આવે.
એટલે Gujarat First પેલું જ પહોંચ્યું છે.
હાજી હાજી, પેલું જ પૈસું Gujarat First.
શું કહેશો, આ પાણીમાંથી અવર જવર થઈ શકે એમ છે?
એટલો પ્રશ્ન એવો છે કે અત્યારે કોઈ બીમાર માણસ હોય ને અમારે દવાખાને લઈ જાય તો અમારે મુસીબતમાં મુકાઈ જાય છે. કોઈ ડિલિવરીનો કેસ હોય ને ત્યારે ભગવાન પર પ્રાર્થના કરે કે મારા ના તમને રસ્તો બતાય, કારણ કે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે અત્યારે ઘરની અંદર પાણી ઘૂસવા માંડ્યા છે કે નાના માણસો પછવાડે જે છે 5-5 ફૂટને બદલે 7-8 ફૂટ પાણી ચડી ગયા છે. હવે એને ઘર વખરી કોઈ અમારે ઊંચાણ વિસ્તારમાં લઈ જાય છે. કોઈ મજૂર માણસો હતા એને અમે અત્યારે નિશાળમાં લઈ ગયા, કોઈ ખવાના ખેડૂત એની ઘરે લઈ ગયા છે. એવી પરિસ્થિતિ થઈ ગઈ. મજૂરને આજે અત્યારે વિચાર કરો, 6 વાગ્યાથી અત્યારે 5 કલાક થઈ છે, મજૂરે બચારા રાંધ્યું નથી, ખાધું નથી. તો અમારા ગામની અંદર તો ઘણા એવા માણસો છે બચારાને ખવડાવે એમ છે, પણ છતાંય અધિકારીને આવીને પૂછવું જોઈએ, કોઈને ફોન કરવો જોઈએ કે શું પરિસ્થિતિ તમારી ગામની અંદર છે.
તો જે રીતના દ્રશ્યો અને ખાસ જે વેદના છે, કારણ કે અનેક મજૂરો વિસ્તાર છે, ખેતરની અંદર રોજી રોટી કમાવા માટે બહારથી મજૂરો આવે છે, પરંતુ જે માલિક ખેતરો માલિક છે તે પોતાના ઘરે લઈ ગયા છે, પરંતુ હજી સુધી તંત્ર અહીંયા નથી પહોંચ્યું, પરંતુ Gujarat First છે તે પહેલું પહોંચ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, લાઠ.
રાજકોટના લાઠ ગામથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. વરસાદના કારણે ગામમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તમામ લોકોને મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ શાળાએ જઈ નથી શકતા કારણ કે પાણી ભરાઈ ગયા છે. લાઠ ગામથી આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, લાઠ ગામમાં અવિરત વરસાદ, વરસાદના પગલે પાણી ભરાઈ ગયું છે, કેવા પ્રકારની સમસ્યા લોકોને થઈ રહી છે?
ચોક્કસપણે જે રીતના લાઠ ગામમાં વિરામ બાદ ફરીથી વરસાદનું આગમન થઈ ગયું છે. હું દ્રશ્યો બતાવીશ કે જે રીતના કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ભારે પવનની સાથે ફરીથી આ વરસાદનું આગમન થઈ ગયું છે. સીધા જ દ્રશ્યો લાઠ ગામથી છે કે જ્યાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. લોકોના ઘરોની અંદર પણ હજી જે નીચાણવાળા વિસ્તારો છે તેના ઘરોની અંદર પણ પાણી છે. જો આ જ રીતના વરસાદ વરસતો રહેશે તો આ પાણી છેક ઉપર સુધી પહોંચે તેવી પરિસ્થિતિ ઊભી થશે. કારણ કે આમ લાઠ ગામની જો વાત કરું તો ટાપુ જેવું એક ગામ છે. ગામની આજુબાજુ ફરતે ચારે બાજુ પાણી ભરાઈ ચૂક્યા છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, સીધા જ ભારે પવન સાથેનો વરસાદ છે તે અત્યારે લાઠ ગામની અંદર વરસી રહ્યો છે. બીજી બાજુ હું તમને નદી જેવા દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે આ જે નદી જાણે પસાર થઈ રહી હોય, ખેતરો હોય, ચારે બાજુ આ જ પરિસ્થિતિ છે ખેતરોની અંદર છે તે જોવા મળી રહી છે. કારણ કે જે રીતના લાઠ ગામના લોકો છે તે અત્યારે જે ઊંચાણવાળા વિસ્તારો છે ત્યાં જતા રહ્યા છે. એટલું જ નહીં, ખેતરોની અંદર અનેક લોકો છે તે ફસાયા હોવાની પણ વિગતો છે તે સામે આવી છે. ખેતરોની અંદર પણ લોકો છે તે પોતાના ઊંચાણવાળા વિસ્તારોની અંદર જતા રહ્યા હોવાની વિગત સામે આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે લાઠ ગામના કે જ્યાં ભારે પવન સાથે અત્યારે વરસાદ છે તેની ફરીથી શરૂઆત થઈ ચૂકી છે. એટલે કહી શકાય કે સામેના ભાગમાં ખેતર છે ત્યાં 25 જેટલા મજૂરો ફસાણા હોવાની વિગત સામે આવી. શું કહેશો, કેટલા બાપુ લોકો સામે ફસાણા છે ખેતરની અંદર?
હવે એ સવારમાં વરસાદ આવ્યો એટલે મજૂર આવી નહીં ગયા, કારણ કે એ એમાં 20-25 મજૂર હશે હજી હાલની તકમાં. એટલે કોઈ તંત્ર આવ્યું નથી અહીંયા કણે. એક તમે ટીવી વાળા પહેલી વાર આવ્યા છે ને સાહસિક તમે ઘણા કહેવા કે છાતી છાતી પાણીમાં ઉતરીને અમને મુલાકાત આવ્યા તમે આ લોકો. અને હજી અંદર 25 મજૂર છે તો તંત્રને ધ્યાન તો દેવું જોઈએ ને કે આ મજૂરને કાઢી. હવાની વાત છે, અત્યારે 8 કલાક થઈ ગયા, 8 કલાકમાં ભૂખ ખાય છે બસારા મજૂર.
અત્યારે શું ફરીથી વરસાદ થયો? જો આમનામ વરસાદ રહેશે તો કેવી પરિસ્થિતિ ને આજુબાજુના કયા ગામો છે કે જેમાં બેટમાં ફેરવાયા છે, કયા કયા ગામો હશે?
આજુબાજુ ગામમાં બેટમાં તો જો ભીમોરા છે, લાટ છે, કુંડે છે, મજેઠી, તલંગણા અને સામે કાંઠે ગણોદ, એ 4 ગામ તો બેટમાં ફેરવાઈ જવાના છે.
હજી આમનામ પરિસ્થિતિ રહેશે તો કેટલા સમય આ પાણી ઉતરશે, શું લાગે છે?
હવે આમાં તો કેમ ખબર પડે છે, મારો નાથ આ જો રીજો છે ને આ અંડરાધાર વરી છે ને હજી આમનામ જો 5 કલાક વરી રહે તો અમારી તબાહી તબાહી થઈ જાય.
જે રીતના વાત કરીએ લાઠ ગામમાં હજી સુધી તંત્ર નથી પહોંચ્યું, Gujarat First પહેલું પહોંચ્યું છે અને લોકો પણ જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે લોકો પણ જે રીતના આવતાની સાથે જ લોકો પણ એકત્ર થયા છે. શું કહેશો, કોઈ આવ્યું છે કે નહીં અહીંયા હજી?
પહેલી વખત આ Gujarat First આવ્યું છે, એનો અમે આભાર માની છીએ દિલથી. બાકી કોઈ આવ્યું નથી, તંત્ર કે કોઈ મીડિયાવાળા. આ Gujarat First પહેલી વખત આવ્યું છે, એનો અમે દિલથી આભાર માની છીએ.
શું કહો છો, ગામની પરિસ્થિતિ શું છે? આમ ગામમાં જો વરસાદ હજી વરસે તો શું થાય?
બહુ જો અતિ વરસાદ વધશે તો મજૂરની તકલીફ થાય અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી અત્યારથી ભરાઈ ગયા છે અને ઘરોમાં ભરવાની ફૂલ તૈયારી છે, એટલે એ તકલીફ છે.
હજી લાઠ ગામના જે વિદ્યાર્થીઓ ઉપલેટા અભ્યાસ કરે છે, ઉપલેટા પહોંચ્યા છે, ત્યાંથી જે રસ્તો છે તે પણ બંધ છે. જે ઉપલેટાથી વિદ્યાર્થીઓ પણ આવી શકે તેવી પરિસ્થિતિ નથી. વાલીઓ ચિંતામાં મુકાયા છે, લોકો હજી છે. દાદા, કેટલા વર્ષે આવો વરસાદ જોયો તમે?
બહુ વરસાદ બહુ ભારે થયો, વરસાદ બહુ.
કેટલા વર્ષ પછી?
60 વર્ષ આજ વરસાદ બહુ દેખો.
60 વર્ષે આવો જોયો.
હા, બહુ 15 કે જેવો થયો જાય.
શું કહો છો, કેવી પરિસ્થિતિ તમારા ગામના ખેતરની, શું પરિસ્થિતિ?
ખેતરમાં તો અત્યારે સાહેબ જવાય એમ જ નથી, કેમ કે ખેતરમાં જાય ને તો અત્યારે પુલ ને નાળા ને નદીઓ બધું આવી ગયું છે, એટલે ખેતર જવાની જગ્યા છે જ નહીં અત્યારે. સમજ્યા, ઘરે બેહીને ખાલી વરસાદ જોવાનો છે, બાકી અત્યારે નીકળાતું જ નથી સાહેબ.
તો જે રીતના વરસાદ એટલો ફરીથી શરૂઆત થઈ છે, ધોધમાર વરસાદ લાઠ ગામમાં વરસી રહ્યો છે અને Gujarat First પણ અત્યારે લાઠ ગામની અંદર છે ના દ્રશ્યો બતાવી રહ્યું છે કે કઈ પરિસ્થિતિ છે. ભલે કેડ સમા કે છાતી સમા પાણી હતા, ત્યાંથી પસાર કરીને Gujarat First પહોંચ્યું છે અને લોકોને ખરા અર્થમાં લાઠ ગામની પરિસ્થિતિ શું છે. પરિસ્થિતિની જો વાત કરીએ તો મોટા ભાગના ખેતરો છે તેનું ધોવાણ થઈ ગયું છે. ખેતરની જો વાત કરીએ, મગફળી છે, કપાસ છે અને સોયાબીન જેવી જણસી છે તેનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ જ્યાં સુધી પાણી નહીં ઓસરે ત્યાં સુધી ફરીથી વાવણી પણ ન કરી શકે તેવી પરિસ્થિતિ છે. હાલ પણ લોકો રાહ જોઈ રહ્યા છે. એટલું જ નહીં, અનેક રોડ રસ્તા છે તેનું પણ ધોવાણ થઈ ગયા છે, અનેક ખાડાઓ છે તે મોટા પડ્યા છે. એટલે કહી શકાય કે લાઠ ગામમાં વિરામ બાદ ફરીથી વરસાદે આગમન કર્યું છે અને ધોધમાર વરસાદ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. જી
બિલકુલ રહીમ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપની પાસેથી વરસાદને લઈ અને પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું. તો રાજકોટના લાઠ ગામના આ દ્રશ્યો આપ જોઈ શકો છો ગુજરાત ફર્સ્ટના ટીવી સ્ક્રીન પર.
બસ આટલું જ છે, બાકી તો અંદર.
ભારે વરસાદ અને હજુ પણ આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ અને આગાહી કરવામાં આવી છે. આ જે દ્રશ્યો છે ઘણા જ દયનીય છે, કારણ કે લોકોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પાકને નુકસાન થઈ ગયું છે. જે વિદ્યાર્થીઓ છે તે ભારે વરસાદના પગલે શાળાએ નથી જઈ શકતા. ઘણા વિદ્યાર્થીઓ છે કે જે લાટ ગામથી ઉપલેટા અભ્યાસ અર્થે જતા હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાના કારણે આ વિદ્યાર્થીઓ છે કે જે શાળાએ નથી જઈ શકતા. લોકોના ધંધા રોજગારને વ્યાપક પ્રમાણમાં અસર પહોંચી છે અને લોકો ભારોભાર તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરી હોય તેને લઈ અને સવાલો ઉભા થઈ રહ્યા છે. અવિરત વરસાદના પગલે પાણી ભરાઈ ગયા, પરંતુ પાણીના નિકાલ માટેની હજુ સુધી કોઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. અરે એટલે સુધી કે